જય વછરાજ, જય ગુરુદેવ, જય અભિયમાં, જય મચ્છુમાં. અમે આવી ગયા છીએ તમારા માટે નવી રસોઈ લઈને. અમારી રસોઈ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને આજે બનાવવાના છે આપણે કાજુ ખજૂરના લાડવા. તો જરૂરથી તમે જોઈ લેજો અમારી રેસીપી. હાલો મિત્રો, આજે આપણે બનાવવાના છે ખજૂર અને કાજુના લાડુ. એટલે કે ખજૂર અને કાજુના લાડુ જો કે બધાને ભાવતા જ હોય છે. સુરમાના લાડવા છે, ચણાના લોટના લાડવા છે, એ કોઈને ન ભાવતા હોય તો તમે જરૂરથી ટ્રાય કરજો. આપણે ખજૂર અને કાજુના લાડુ કેવા બને છે અને મસ્ત બનશે. તો જો આપણે ખજૂરમાંથી ઠરિયા કાઢી અને કમ્પ્લીટ કરી લીધા છે અને તમે જોઈ શકો છો આપણે એવડા નાના ટુકડા કરી લીધા છે. હવે આને આપણે મિક્સર જારમાં ક્રશ કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો મિક્સર જારમાં સરસ મજાનો ખજૂર આપણે ક્રશ કરી લીધો છે. તમારે વધારે બનાવવા હોય તો તમે બનાવી શકો છો. જો આપણે ખજૂર તૈયાર થઈ ગયો છે ક્રશ કરેલો, હવે આપણે તવામાં મૂકી દઈશું ઘી ગરમ કરવા માટે. અને આપણે કાજુ અને પિસ્તા અડધી વાટકી જેટલા આપણે સુધારી અને લીધા છે. થોડા અમથા આપણે કિસમિસ લીધા છે અને આપણે બદામ સુધારીને લીધી છે, નાના ટુકડા કર્યા છે. ઘી ગરમ કરવા મૂક્યું છે તો ગરમ થઈ જાય ત્યાર પછી આ બધું આપણે ઘીમાં એડ કરવાનું છે. તો આપણે ગેસને મીડિયમ રાખવાનો છે, બહુ વધારે ફૂલ નથી રાખવાનો, નહીંતર આપણે કાજુ જે બદામ છે એ બધું આપણે દાજી જવાની વિક્રી, એટલા માટે આપણે ગેસને મીડિયમ જ રાખશું અને ઘી ગરમ થવા દેશું. જો આપણે ઘી ગરમ થઈ ગયું છે અને બદામ તળવા માટે આપણે મૂકી દીધી છે. તો તમે જોઈ શકો છો કે જો આપણે ગેસ રાખવાનો છે ધીરો, એટલે આપણે બદામ દાજી ન જાય અને આ રીતે આપણે ચમચો ચલાવતું રહેવાનું છે, એટલે સરસ મજાની આપણે બદામ છે એ ઘીમાં તળાઈ જાય. એ જ રીતે આપણે કાજુ અને કે પિસ્તા પણ આપણે ઘીમાં તળી લઈશું. સહેજ સહેજ રહેવા દેવાના છે, બહુ વધારે નથી રહેવા દેવાના. 2 મિનિટમાં તો આપણે સરસ મજાના થઈ જશે અને ગેસ ધીરો છે એટલે કોઈ પ્રોબ્લેમ નથી. કાજુ, પિસ્તા અને બદામ તળાઈ ગઈ છે ઘીમાં. હવે આપણે કિસમિસ મૂક્યા છે તળવા માટે, તો કિસમિસને પણ થોડી વાર રહેવા દઈશું. મિક્સર જારમાંથી આપણે ક્રશ કરેલો ખજૂર છે એ આપણે હવે તળવાનો છે. તો ખજૂરને તો આપણે 2 મિનિટ જ રહેવા દેવાનો છે, કેમ કે આને આપણે ક્રશ કરી લીધો છે અને ખજૂરને જાજી વાર રહેવા નથી દેવાનો, નહીંતર કડક થઈ જશે. એટલા માટે આપણે થોડી વાર જ્યાં ઘીમાં ગરમ થાય ત્યાં સુધી આપણે 2 મિનિટ જેટલું રહેવા દઈશું. તો હાલો આપણે ખજૂર પણ ગરમ કરી લઈએ. જો સૂકો માવો હતો એ આપણે બધો ઘીમાં આપણે તળી અને તૈયાર કરી લીધો છે. હવે આપણે આમાં ઘઉંનો લોટ અથવા તો ઘઉંનું જે ભડકું આપણે ભાખરીનું આવે એ ભડકું આપણે લેવાનું છે, અથવા તો તમે ઘઉંનો લોટ લ્યો તો પણ સરસ અને મસ્ત જ બનશે આપણે ખજૂર અને કાજુના લાડુ. તો આપણે સેજ અમથું લીધું છે, એટલે કે વાટકી દોઢ વાટકી જેટલું લીધું છે. આપણે બીજું ડ્રાયફ્રૂટ બધું છે અડધી અડધી વાટકી લીધું છે. વધારે તમને ભાવતું હોય તો તમે વધારે પણ લઈ શકો છો, પણ આપણે ઓછું લીધું છે, એટલે કે અડધી વાટકી જેટલું આ બધું લીધું છે. તો આપણે ઘઉંનું ભડકું જે છે એ આપણે દોઢ વાટકી જેટલું લીધું છે અને આપણે જે તળતા ઘી વધ્યું છે એ ઘીમાં આપણે બધું ડ્રાયફ્રૂટ તળાઈ ગયું છે, એમાં જ આપણે આ ઘઉંનું ભડકું છે જે એ એડ કરી દીધું છે અને આને આપણે સારી રીતે શેકાવા દઈશું, એટલે કે આપણે બદામી રંગનો થઈ જાય ત્યાં સુધી આપણે આને મીડિયમ ગેસ રાખી અને શેકવાનું છે. તો ચાલો સરસ મજાનું શેકવા માંડીએ. ઘી કદાચ ઓછું લાગતું હોય તો તમે વધારે ઉપયોગ કરી શકો છો. તો હવે આને આપણે ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યાં સુધી આપણે આને રહેવા દઈશું અને ઘી છૂટું ન પડે ત્યાં સુધી લોટને શેકાવા દેવાનો છે. તો હાલો આપણે લોટ શેકવા માંડીએ. જો આપણે કણી પડે એવો લોટ સરસ મજાનો શેકાઈ ગયો છે અને ઘી પણ છૂટું પડી ગયું છે. તો હવે એમાં આપણે ગુંદ એડ કરવાનો છે, એટલે કે જો તમારે કદાચ આખો ગુંદ નાખવો હોય તો આપણે ડ્રાયફ્રૂટ તળ્યું ત્યારે ગુંદને તળી દેવાનું, એટલે કે તમે ગુંદને તળી લ્યો તો કાચો ન લાગે, ખાવામાં પણ એકદમ સરસ મજાનો ઇઝીથી ખાવામાં પણ સોફ્ટ રહે. અને મારે અત્યારે ગુંદનો ભૂકો એડ કરવાનો છે, એટલે મેં તળ્યો નહોતો. તો હવે લોટ આપણો ગરમ છે અને ઘીવાળો જ છે, તો હવે આપણે આમાં એડ કરી દઈશું. જેટલો ખાવો હોય એ પ્રમાણે, તમારા ઘરમાં ભાવતો હોય એ પ્રમાણે તમે એડ કરી શકો છો. હું અત્યારે 1.5 ચમચી જેટલો એડ કરું છું કે આપણા લાડુ છે એ થોડાક જ છે, એટલે આપણે વધારે એડ કરવાનું નથી. તો હવે આને આપણે ગરમ ગરમ છે, આપણે હજી તો લોટ ત્યાં સરસ મજાનો તળાય છે ગુંદ. હવે આમાં સ્વાદ અનુસાર ગોળ એડ કરવાનો છે અને ખજૂર તમે વધારે એડ કરતા હો તો આપણે ગોળ કે ખાંડ પણ એડ કરવાની જરૂર નથી, કેમ કે આપણે ખજૂરમાં મીઠાશ હોય જ તે, અને ખજૂર વધારે નાખો તો આપણે જરૂર પણ ન પડે ગોળ કે ખાંડની. અને એક પણ ટીપું પાણીનું આમાં એડ કરવાનું નથી. તો તમે જોઈ શકો છો આપણે ગુંદ આમાં મિક્સ થઈ ગયો છે. અને આમાં નારિયેળનું ટોપરું પણ તમે એડ કરી શકો છો ખમણ, એટલે કે મારે નારિયેળ ઘરમાં ખાતા નથી એટલે હું એડ નથી કરતી, નહીંતર આમાં નારિયેળ પણ અડધો અડધ એડ કરવાનું, જેટલો લોટ હોય એટલું જ ટોપરું એડ કરવાનું છે, પણ અમારે કોઈ નથી ખાતું એટલે નથી કરતા એડ. તો હાલો આપણે ખજૂર થોડો છે એટલે ગોળ તો એડ કરવો જ પડશે, અથવા તમારે ખાંડમાં બનાવવા હોય તો તમે ખાંડ પણ એડ કરી શકો છો દળેલી. હું આમાં ગોળ એડ કરું છું. તો હાલો સ્વાદ અનુસાર ગોળને એડ કરી દઈશું. જો આપણે આમાં ગોળ એડ કરી દીધો છે, હવે આને આપણે મિક્સ કરી લઈશું. જો ગોળ આપણે મિક્સ થઈ ગયો છે, હવે આપણે જે ડ્રાયફ્રૂટ ઘીમાં તળેલું છે એ બધું એડ કરી દઈશું અને આપણે થોડું અમથું જાયફળ પાવડરનો ભૂકો એડ કરશું. જો ડ્રાયફ્રૂટ આપણે તળેલું હતું એ બધું આપણે એડ કરી દીધું છે. હવે આને આપણે મિક્સ કરી અને મીડિયમ સાઇઝના આપણે જેવા નાના લાડવા વારવા હોય એવા આપણે નાના નાના લાડવા વારી લઈશું. એટલે આપણે લાડવા થઈ ગયા છે તૈયાર. આપણે ખજૂર અને કાજુના લાડવા છે તૈયાર.
હાલો, આપણે કાજુ અને ખજૂરના લાડવા થઈ ગયા છે તૈયાર. તો વાળી અને કમ્પ્લીટ કરી લીધા છે. મીડિયમ સાઇઝના મસ્ત મજાના લાડવા વારી લીધા છે અને સરસ મજાના બની ગયા છે અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા સરસ મજાના લાડવા છે તૈયાર. તો અમારા કાજુ અને ખજૂરના લાડવાની રેસીપી તમને કેવી લાગી મિત્રો, જરૂરથી અમને કોમેન્ટમાં બતાવજો અને નવો વિડીયો લઈને આવીએ ત્યાં સુધી આવજો.